મિત્રો, જય માતાજી, સ્વાગત છે તમારું ફરીથી એક નવા બ્લોગમાં. અત્યારે અમે પહોંચે છીએ માંડલ અને જઈ રહ્યા છીએ ભીલવાડા દૂધ ભરવા માટે. દૂધનું ટેન્કર લઈ જઈ રહ્યા છીએ દૂધ ભરવા. તો આ જો રસ્તો મિત્રો, આગળનો રસ્તો બહુ ડેન્જર હતો, પણ આગળ શૂટ નહોતું કર્યું કારણ કે ગાડી હું ચલાવતો હતો એટલે. જો નહીં ભાઈ, હેડ્યા છીએ એકદમ ચકાચક થઈને. તો મિત્રો, વિડીયોમાં છેલ્લે સુધી બનાવી રહેજો, કેમ કે આપણો વોચ ટાઈમ આવર પૂરો કરવાનો છે અને 70 આપણા સબસ્ક્રાઈબર થઈ ગયા અને 50 જેટલો વોચ ટાઈમ આવર થયો એક મહિનાની અંદર. બહુ ઓછું કહેવાય, પણ ચાલે જાય હેડો ને તો પૂરું થઈ જાય. તો અત્યારે પહોંચે છીએ આ ગામે કોરના, શું કોઈ નામ કોઈ જોયું નહીં હરખી રીતના, પણ ત્યાં પહોંચ્યા છીએ. તો ચલો ફટાફટ મિત્રો, ડેરીમાં પહોંચી જઈએ પહેલા તો આપણે. મિત્રો, ભીલવાડા રોડ ઉપર પબ્લિક બહુ ચાલતી જાય છે. રણુજા જો બહુ મોટો કેમ્પ બનાવેલો બાબારીનો. ભીલવાડાથી પબ્લિક બહુ જ જાય, બાઈકો લઈને હેડતા. જય બાબારી. તો મિત્રો, ફાઇનલી આપણે જો ભીલવાડા સરસ ડેરીમાં પહોંચી ગયા છીએ. આપણી ગાડીનો જો કોટો થશે હવે, અને કોટો કરી તરત ભરવા લગાવવાની અને ભરીને જશે મહેસાણા. તો મિત્રો, ફટાફટ આપણે ગાડી કોટો કરી પોઈન્ટ ઉપર લગાવી દઈએ. તો મિત્રો, ફાઇનલી આપણી ગાડીનો કોટો થઈ ગયો અને આ જો વાયકણ ભરવા લગાવવાની હે. આટલી નાની જગ્યામાં રિવર્સ મારવાનો હે, 100 ટાયર ગાડીનો. તો મિત્રો, ફાઇનલી આપણી ગાડી ભરવા લગાવી દીધી છે અને અમે જ નીકળ્યા છીએ હવે ડેરીની બહાર જમવા માટે. તો જોઈએ ભીલવાડામાં શું ખાવાનું મળે છે. લગભગથી તો 100% દાળ બાટી જ મળશે. શું કહેવું બા? લગભગથી તો 100% દાળ બાટી જ મળશે. તો જોઈએ હોટલ ઉપર ના શું મળે, ચેક કરીએ. તો મિત્રો, ફાઇનલી જમી લીધું છે અને જમીન હેડે છીએ ડેરીમાં. આવો જઈને જોઈએ ગાડી કેટલી ભરાણી છે. રાતના 12-1 વાગે જેવી ગાડી નીકળી જશે, તો ફટાફટ જઈએ ગાડી ઉપર. તો મિત્રો, હું આવ્યો તો ડેરીમાં રાઉન્ડ મારવાનો. ડેરીનો જો લુક જો કેટલો મસ્ત, જો ઝાડવા બાળા લગાવેલા, સરસ ડેરી, મસ્ત ડેરી કરેલી એકદમ. જો તો ફટાફટ મિત્રો, પહેલા તો ગાડી જોડે પહોંચી જઈએ આપણે.
તો મિત્રો, ફાઇનલી બિલ્ટી લઈને બહાર નીકળી ગયા છીએ. મહેસાણાનું ભરેલું છે, 34 ટન વજન છે અને જવાનું છે કયું પપ્પા? નંદબ્રહ્મા ઉદયપુર થઈ જવાનું છે. ઉદયપુર થઈને અને પિંડવાડા નીકળવાનું છે. તો રસ્તો બહુ ડેન્જર છે, એટલે અમે રાતે સૂઈ જવાના છીએ અને દિવસે ચાલવાના છીએ. તો અત્યારે ગમે ત્યાં હોટલ ઉપર જઈ અને સૂઈ જઈએ, સવારે નીકળશું, કેમ કે રસ્તો આગળ બહુ ડેન્જર છે. તો ચલો જઈએ આગળ. તો મિત્રો, ફાઇનલી ઉદયપુર વાળા હાઈવે ઉપર ચડી ગયા છીએ. મસ્ત 6 લેન હાઈવે. હવે આગળ જો હોટલ આવે એક જઈને ઊભી રાખીને હુઈ જઈએ, સીધા સવારે હેડીએ.
તો મિત્રો, પિંડવાડા પકતા પકતા અમારું ટાયર પંચર થઈ ગયું હતું અને ગરમી પણ બહુ પડતી હતી, તો ટાયરની ચાલે એવી હાલત નથી, પણ તો થોડું આગળ ચલાવી અને પંચરવાળાને ત્યાં લાયા અને અત્યારે પંચર કરાવીને નીકળી જઈએ છીએ, કારણ કે ગરમી બહુ છે અને ટાઈમ પણ વધી ગયો છે, કારણ કે રાતે ઉદયપુર સૂઈ ગયા હતા, એના કારણે ટાઈમ પણ વધી ગયો છે.
મહેસાણા ડેરીમાં આવી જાય છે, સઠિયારા ડેરી. તો મિત્રો, વિડીયો સારો લાગે હોય તો વિડીયોને જરૂરથી લાઈક કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ પણ જરૂર કરી દેજો. મળીએ છીએ બીજા બ્લોગમાં.